વાલમ સર્વોદય આશ્રમ ખાતે નંદીધામનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મહેસાણાના વિસનગર તાલુકાના વાલમ સર્વોદય આશ્રમ ખાતે નંદીધામ આરોગ્યનું મંત્રી ઋષિકેશ પટેલના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
આજના આ છેલ્લા ઘણા વર્ષોથી મનમાં મનોમંથન હતું કે આ રખડતા નંદીઓનો કોઈ ધણી નથી, તો આજે અમે ધણી બન્યા છીએ. એનો જે આનંદ છે એ પુત્રના લગ્ન વિધવાઓ સામે કર્યા એના કરતાં પણ દસ ગણો આનંદ આજે છે.
કેટલા આપણે નંદી રાખવાની વ્યવસ્થા કરતી અને કેવી વ્યવસ્થા?
અહીં એકસો અગિયાર નંદી રાખવાનું આ વાલમ આશ્રમ અને green global brigade green global brigade દર મહિને એને નિભાવવાનો ખર્ચ પણ આપશે. અને આ એક સાધન પણ અમે એવું બનાવ્યું છે ભારતનું પ્રથમ, કે કોઈ પણ નંદી આરામથી એમાં ચડી પણ શકે, ઉતરી પણ શકે, નંદીને એમાં ખાવાનું પણ મળી રહે, પાણી પણ મળી રહે. એ રીતે બધી રીતે શિવજીની કૃપાથી અમે સારો પ્રયત્ન કર્યો છે.
કેવી રીતે આ વિચાર આવ્યો?
આ વિચાર તો વર્ષોથી એ મગજમાં હતો જ કે ભાઈ આપણે નંદીના કાનમાં જઈને દરરોજ આપણે પ્રાર્થનાઓ તો કરીએ છીએ, પણ નંદીને કોઈ સાચવતા નથી, એને પ્લાસ્ટિક જ ખવડાવે, આખી જિંદગી પ્લાસ્ટિક ખાઈને અને કતલખાને જ જતા આપણે જોયા છે. તો આ નંદીઓને પણ આપણે શિવજીના પ્રતિક સમા એ આપણી હિન્દુ ધર્મની સંસ્કૃતિ પ્રમાણે સાચવવા આપણી નૈતિક ફરજના ભાગરૂપે અમે આ આ આયોજન કરેલ છે.
આજે આપનું પ્રેરણા પુસ્તક વિમોચન થવાનું છે બાબત?
પ્રેરણા પુસ્તક પણ આજે પાંચમું પુસ્તક હું મારા મોટા ભાઈને અર્પણ ઋષિભાઈને હસ્તે કરવાનો છું. તો મારા જે જીવનના ઘણા બધા અનુભવો હતા કે જે સમાજને કામમાં આવે તેવા હતા, તો આજે એ પણ પુસ્તક હું મારા મોટા ભાઈને અર્પણ કરીશ અને એ પણ પુસ્તક સમાજે વાંચીને એમાં ઘણું બધું કે શીખવા જેવું સમાજને અત્યારે જરૂર જે નવા જમાનાને નવા બાળકોને છે એમના ઘણા વિષયોમાં મેં મેં લીધા છે.
ખાસ કરીને નંદીના લાભથી તો સમાજમાં કેવો લાભ મળે, શું ફાયદો?
પહેલાં તો વિસનગર શહેરને અમે નંદી મુક્ત કરવાના છીએ. બે દિવસમાં વિસનગરના જેટલા પણ નંદી છે બધા જ અમારા વનમાં આવી જશે. અમે એનું નામ શિવ નંદી ધામ રાખ્યું છે. આ નામ આનંદીબેન જ્યારે અમે એમને લોખંડી મહિલા તરીકે જ્યારે અમે એમને એવોર્ડ આપ્યો મહારાજના હસ્તે દંતાલીમાં દંતાલીના, એ દિવસે બેને અમને નામ આપ્યું કે શિવ નંદી ધામ જીતું તું આ નામ રાખ. અને બેને પણ અમને પ્રોમિસ આપ્યું હતું કે ભાઈ અમે લખનઉમાં આ એક પહેલું શિવ નંદી ધામ બનાવીશું. તો અમે પણ બેનની પાસે એક મહિના પછી જવાના છીએ અને ત્યાં પણ શિવ નંદી ધામ લખનઉમાં પણ બને એવી અમે બેન પાસે માગણી કરેલ છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.